નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. સાયન્સ સ્ટ્રીટ ખાતે પાટોત્સવ ઉજવાયો તો જય જિનેન્દ્ર ગ્રુપ દ્વારા છાસ વિતરણ કરાય. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. ગત રવિવાર તારીખ 12/5/2024ની પૂર્વ સંધ્યાએ નવસારીની જાણીતી નૃત્ય સંસ્થા નુપુર સાંજ દ્વારા 5 દીકરીઓએ ભરતનાટ્યમ નૃત્ય શૈલીની તાલીમ પૂર્ણ કરી પોતાનું પ્રથમ રંગમંચ આરોહણ ગુરુજનો અને વડીલો સમક્ષ ટાટા હોલ ખાતે રજૂ કર્યો. ઉત્કૃષ્ટ અભિનય કલાની પ્રસ્તુતિ સાથે પાંચેય નૃત્યાંગનાઓ આયુષી વાત, દુર્વા કંસારા, તનુશ્રી મિરકા સાથ કાવ્યા પટેલ અને ઉન્નતિ પટેલ ભરતનાટ્યમ કૃતિની સુંદર પ્રસ્તુતિ કરી હતી. કાર્યક્રમના મહેમાનો સ્વાતિબેન અને ડોક્ટર ધર્મેશ કાપડિયા દ્વારા આ કલાકારોને પદવી એનાયત કરાઈ હતી. સાથે જ આશીર્વચનો આપતા ડોક્ટર ધર્મેશભાઈએ જણાવ્યું કે દરેક બાળકોને માતા પિતાએ એક કલા શીખવવી જોઈએ, જેથી કરી બાળકોનો સર્વાંગી વિકાસ શક્ય બને. જલારામ મંદિર કાલિયાવાડી ખાતે રોટરી આઈ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આંખની તપાસની શિબિર યોજાઈ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
સુરત ખાતે ઉગમ ફૌજ સત્સંગ મંડળ દ્વારા સંતોના રક્તતુલા કેમ્પનું ભવ્ય આયોજન થયું હતું. પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 શ્રી ગોરધન બાપા તેમજ પૂજ્ય શ્રી જયંતિરામ બાપાનો સુરતના આંગણે ઉગમ ફૌજ સત્સંગ મંડળ દ્વારા લોક સમર્પણ બ્લડ બેંક તેમજ રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી રક્તતુલા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 1111 બોટલ રક્ત એકત્ર થયું હતું. ઇતિહાસમાં સર્વપ્રથમ વખત એક સાથે બંને સંતોની રક્તતુલા થઈ હતી. જલાલપોરના આસણા ગામની સીમમાં ઠલવાતો ગંદો કચરો જોખમી. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના આસણા ગામની સીમમાં અન્ય વિસ્તારોમાંથી હાઈવા ટ્રકો ભરી લાવી દુર્ગંધયુક્ત કચરાના ઢગલા ઠાલવવામાં આવી રહ્યા છે, જે માનવીના સ્વાસ્થ્ય સાથે પશુ પંખીઓ માટે જોખમરૂપ સાબિત થઈ શકે છે. જે અંગે સ્થાનિકોએ ઉચ્ચ સ્તરે ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી છે.
Wife is beautiful નાટકમાં લોકો પેટ પકડીને હસ્યા. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ અંજલિ ભાભી એટલે કે નેહા મહેતા અભિનીત વાઇફ is beautiful નાટક ટાટા હોલ ખાતે ભજવાયું હતું. આ નાટકનું આયોજન હરીશભાઈ મૈસુરિયા અને સિદ્ધેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. નાટકમાં સ્માર્ટફોન આવ્યા બાદ પરિવારોમાં કેવા વિખવાદ થાય છે અને તેને લઈને પરિવાર તૂટવા સુધીનો મેસેજ અપાયો હતો. સાથે જ સોશિયલ મીડિયાના ફાયદા અને ગેરફાયદા પણ રજૂ કરાયા હતા. નાટકમાં બાલવીર સિરિયલમાં રોલ અદા કરનાર શ્રીધર વાટસરે પોતાની આગવી શૈલીમાં લોકોને હસાવ્યા હતા. અંતે સિદ્ધેશ જોશી અને હરીશભાઈ મૈસુરિયા દ્વારા કલાકારોને સન્માનિત કરાયા હતા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
દાંડીના દરિયામાં ચાર જણા ડૂબ્યા બાદ દાંડી બીચ પર ચેતવણી સૂચક બોર્ડ મુકાયા. એક સપ્તાહ પહેલા ગત રવિવારે જલાલપોર તાલુકાના દાંડીના દરિયામાં ચાર જેટલા વ્યક્તિઓના ડૂબી જતા મોત થયા. દરિયામાં ડૂબીને મોતને ભેટેલા ચારેય વ્યક્તિઓના મૃતદેહ 15 કલાક બાદ દરિયાને મળતી ખાડીમાંથી મળી આવ્યા હતા. દાંડી ખાતે રજાની મજા માણવા આવેલ ચાર ચાર વ્યક્તિઓના મોતને પગલે અત્યાર સુધી નિંદ્રાધીન રહેલ તંત્ર સફાળું જાગ્યું હતું. તંત્રએ દાંડીના બીચ પર ચેતવણી સૂચક બોર્ડ લગાવ્યા છે. આ બોર્ડને પગલે દાંડીને કાંઠે આવતા સહેલાણીઓ સાવચેતી દાખવી ઊંડા દરિયામાં જતા અટકે એવો તંત્રનો ઉદ્દેશ છે. મયુર પાર્ક સોસાયટીના ખાળકુવા ઉભરાઈ જતા ગંદકીનો માહોલ. નવસારી વિજલપોર નગરપાલિકાના વોર્ડ નંબર 5ના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ જીડી હોટલની પાછળ આવેલ સોસાયટીમાં ગટર લાઇનની સુવિધા ન હોવાથી ત્યાં હજુ પણ ખાળકુવા અસ્તિત્વ ધરાવે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં બનાવવામાં આવેલા ખાળકુવા ઉભરાઈ રહ્યા છે અને તેનું ગંદુ પાણી આજુબાજુના વિસ્તારોમાં ફેલાઈ રહ્યું છે, જેને લઈ ગંદકીનું સામ્રાજ્ય સ્થાપિત થયું છે, જેને કારણે મચ્છરોનો ત્રાસ અને દુર્ગંધયુક્ત માહોલમાં લોકો છેલ્લા 2 વર્ષથી જીવી રહ્યા છે. આ અંગે નગરસેવકોને રજૂઆતો કરવા છતાં કોઈ નિકાલ ન થતાં સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો છે.
આગામી નવરાત્રિને લઈ રમૈયા ગ્રુપ દ્વારા આજરોજ નવસારી વિજલપોર નગરપાલિકાની સામે આવેલી બ્રાહ્મણ પંચની વાડીમાં દોઢિયા ક્લાસનો પ્રારંભ કરવામાં આવ્યો. હેમંત પ્રજાપતિ દ્વારા આ રમૈયા ગ્રુપનો દોઢિયા ક્લાસ ચલાવવામાં આવે છે અને તેમના આજે આ જે દોઢિયા ક્લાસ છે તેનો પ્રારંભ કરવા માટે સાંઈ ગ્રુપના જીતેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત હતા. તેઓ દ્વારા આરતી કરી અને આ ક્લાસને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે મહાનુભાવો અને દોઢિયા પ્રેમીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાભાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. ગણદેવીના પ્રોહિબિશનના ગુનામાં 4 વર્ષથી નાસતો ફરતો આરોપી ભરૂચ જંબુસર હાઈવે પરથી ઝડપાયો. નવસારી પોલીસની એસઓજી સંલગ્ન વોન્ટેડ એક્સક્યુઝ સેલની ટીમ વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીની તપાસમાં વર્કઆઉટમાં હતી. તે દરમિયાન વોન્ટેડ એક્સક્યુઝડ સેલના પીએસઆઈ રાઠોડ અને તેમની ટીમના જયપાલસિંહ તેમજ જયેશભાઈને સંયુક્તપણે બાતમી મળી કે વર્ષ 2011માં ગણદેવી પોલીસ મથકમાં નોંધાયેલ પ્રોહિબિશનના ગુનાનો મહારાષ્ટ્રનો આરોપી સફી અહમદ ઉર્ફે પપ્પુ ખાન ઝમીરુલ્લા ખાન ભંગારનો વેપાર કરે છે અને મહારાષ્ટ્રના તલાસરી ખાતેથી ભરૂચ જિલ્લામાં અલગ અલગ જગ્યાએ ફરે છે. આ બાતમીના પગલે પીએસઆઈ રાઠોડ અને તેમની ટીમે ભરૂચ જિલ્લામાં વર્કઆઉટ કરી મૂળ મહારાષ્ટ્રના તલાસરીના સુતારપાડા ગામના 35 વર્ષ આરોપી સફી અહમદ ઉર્ફે પપ્પુ ખાન ઝમીરુલ્લા ખાનને ભરૂચ જંબુસર હાઈવે પરથી ઝડપી લઈ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેને વધુ તપાસ માટે ગણદેવી પોલીસને સોંપવામાં આવ્યો છે.
નવસારી ખાતે ચોરીના એસીનો જથ્થો લેનારા બે ભાઈઓ પૈકી એકની ધરપકડ. ત્યારે કડીથી એસીનો જથ્થો લઈ કલકત્તા જવા નીકળેલ ટ્રક ચાલકે નવસારી ખાતે એસીનો જથ્થો ઉતારી દઈ તેને બારોબાર સગેવગે કરી દીધો હતો. નવસારી ખાતે ચોરીના એસીનો જથ્થો લેનાર બે ભાઈઓ પૈકી એકની એલસીબીએ ધરપકડ કરી છે, જ્યારે બીજા આરોપીની શોધખોળ ચાલુ છે. છેડતીના કેસમાં જલાલપોરના યુવાનનો નિર્દોષ છુટકારો. જલાલપુર વિસ્તારમાં ભાડેના મકાનમાં રહેતા એક યુવાન પર મકાન માલિકની દીકરીનો બાથરૂમમાં સ્નાન કરતો ફોટો પાડવા અંગે પોલીસમાં ફરિયાદ થઈ, જે કેસમાં આરોપીના એડવોકેટની દલીલોને કોર્ટે ગ્રાહ્ય રાખી યુવાનને નિર્દોષ છોડવાનો હુકમ કર્યો. ત્યારે નવસારીના જલાલપુર વિસ્તારમાં ભાડુઆત તરીકે રહેતા વિશ્રામભાઈ ઉર્ફે વિશાલ વાલજીભાઈ નાગર પર તેમના જ મકાન માલિકે ફરિયાદ આપી કે વિશાલે તેમની દીકરીના બાથરૂમમાં સ્નાન કરતો ફોટો પોતાના મોબાઈલમાં પાડ્યો છે, જે અંગે ગુનામાં વપરાયેલ મોબાઈલને ભોગ બનનારની માતાએ લઈ લીધો અને દીકરીના ફોટાઓ મોબાઈલમાંથી પ્રિન્ટ કઢાવી મોબાઈલ અને ફોટો પોલીસમાં જમા કરાવી કેસ દાખલ કરાવ્યો. ફરિયાદી પક્ષ તેમનો કેસ નિશંકપણે કોર્ટમાં પુરવાર કરી શક્યા ન હોવાથી સામે આરોપી તરફે એડવોકેટ પરેશકુમાર એમ વાટવેચાની દલીલો અને હાઈકોર્ટ તેમજ સુપ્રીમ કોર્ટના વિવિધ ચુકાદાઓને કોર્ટે ધ્યાને રાખી આરોપી વિશાલ નાગરને આઈપીસીની કલમ સી મુજબના શિક્ષાપાત્ર ગુનાના આરોપીમાંથી નિર્દોષ ઠરાવી મુક્ત કરવાનો હુકમ કર્યો છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 38.1 અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન 26.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 83% જ્યારે સાંજે 48% રહ્યું હતું. હવાની ગતિ 2.3 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।